જય જવાન જય કિસાન. નમસ્કાર ખેડૂત મિત્રો. ઘણા મિત્રોનો પ્રશ્ન હતો કે આઈ ખેડૂત પોર્ટલ ચાલુ થયું છે કે નથી થયું, અને પહેલાં એક દિવસ પહેલાં આઈ ખેડૂત પોર્ટલ ચાલુ પણ કરવામાં આવ્યું હતું. આ ખેડૂત પોર્ટલ એટલા માટે ચાલુ કરવામાં આવ્યું હતું કે એની અંદર કોઈ પ્રકારની ભૂલ હોય તો એને સામે કરી અને પાછું આઈ ખેડૂત પોર્ટલ ચાલુ કરવામાં આવશે. અત્યારે કોઈ પણ પ્રકારનું ખેડૂત પોર્ટલ ચાલુ કરવામાં નથી આવ્યું અને ઘણા મિત્રોનો યુટ્યુબની અંદર વિડીયો આવે છે કે આઈ ખેડૂત પોર્ટલ ચાલુ કરવામાં આવ્યું છે, પણ આ ખેડૂત પોર્ટલ એટલા માટે એને ચેક કરવા માટે ચાલુ કરવામાં આવ્યું હતું. જ્યારે ઓફિશિયલ રીતે ગુજરાત સરકાર એક પરિપત્ર બહાર પાડશે કે આઈ ખેડૂત પોર્ટલ ચાલુ કરવામાં આવ્યું છે અને હવે ખેડૂતો આની ઉપર રજિસ્ટ્રેશન કરે, તો હજી સુધી આઈ ખેડૂત પોર્ટલ ચાલુ કરવામાં નથી આવ્યું અને જ્યારે ચાલુ કરવામાં આવશે ત્યારે આપણી યુટ્યુબ ચેનલની અંદર વિડીયો મૂકવામાં આવશે. અને ઘણા મિત્રોનો પ્રશ્ન એ પણ હતો કે ઘણા મિત્રો ઓનલાઈન બતાવી રહ્યા છે કે આઈ ખેડૂત પોર્ટલ ચાલુ કરવામાં આવ્યું છે. આ આઈ ખેડૂત પોર્ટલ એવી રીતે ચાલુ કરવામાં આવ્યું હતું કે એની અંદર કોઈ પ્રકારની ભૂલ હોય તો એને સુધારવામાં આવે અને પછી જ્યારે આની અંદર કોઈ ભૂલ રહી જાય એટલે ખેડૂતોને તકલીફ ના પડે એટલા માટે હવે પાછું બંધ કરવામાં આવ્યું છે અને અંદર જે ભૂલ હશે તે સુધારવામાં આવશે. 2.0 ખેડૂત પોર્ટલ ટૂંક સમયમાં ચાલુ થશે. જ્યારે ચાલુ થશે ત્યારે આપણી યુટ્યુબ ચેનલની અંદર વિડીયો બનાવવામાં આવશે, કેવી રીતે અંદર રજિસ્ટ્રેશન કરવું, અંદર શું શું ડોક્યુમેન્ટ જોઈશે અને આની અંદર શું સુધારા કરવામાં આવ્યા છે. એવી રીતે આ ખેડૂત પોર્ટલની અંદર એવી માહિતી છે કે ડ્રો સિસ્ટમ હશે કે જે પહેલાં હતી એવી રીતે જ વહેલા તે પહેલાં ધોરણે જે અરજીઓ કરતા અને સક્સેસ થઈ જતી એ રીતે નહીં હોય, ડ્રો સિસ્ટમ હશે એટલે દરેક ખેડૂતોને લાભ મળી શકે. અને આ ગમે તે યોજના હશે એના 6થી 7 દિવસ સુધીના ફોર્મ ભરાતા રહેશે એટલે દરેક ખેડૂતોને લાભ મળશે. જે જરૂરિયાતમંદ છે એ ખેડૂતોને લાભ મળશે. પહેલાં કેવું થતું કે વહેલા તે પહેલાં ધોરણે અરજીઓ કરવામાં આવતી એટલે ઘણા ખેડૂતો શિક્ષિત ના હોવાના કારણે ખેતરની અંદર હોય અને પછી એમને ખબર પણ ના હોય અને યોજના પૂરી થઈ ગઈ હોય અને લાભ ના લઈ શકતા. એટલે આ પોર્ટલની અંદર સુધારો કરવામાં આવી રહ્યો છે અને 2.0 હવે 2 દિવસ પહેલાં લોન્ચ કર્યું હતું, ચાલુ કર્યું હતું, પણ એ એટલા માટે ચાલુ કર્યું હતું કે અંદર કોઈ પ્રકારની ખામી સર્જાય નહીં અને પાછું હવે થોડાક દિવસો પછી આ ચાલુ કરવામાં આવશે. એટલે આપણા યુટ્યુબની અંદર જો તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઘણા બધા વિડીયો અમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂક્યા છે. અને એની અંદર સૌપ્રથમ વાત કરીએ તો આપણી યુટ્યુબ ચેનલની અંદર ખેડૂતોને લગતી માહિતી અમે આપીએ છીએ. જો તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો જ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. અને વાત કરીએ જો આપણે આ ખેડૂત પોર્ટલની અંદર ઘણી બધી ખેડૂતોને લગતી જે યોજનાઓ છે એના વિશેના વિડીયો આપણે આપણી યુટ્યુબ ચેનલની અંદર મૂકતા હોઈએ છીએ, તો તમે ના જોયા હોય તો જોઈ લેજો. અને આ ખેડૂત પોર્ટલની અંદર જે રજિસ્ટ્રેશન કરવાનું છે ત્યારે દરેક ખેડૂતોને નમ્ર અપીલ છે કે તમે જો ફાર્મર રજિસ્ટર ના કરાવ્યું હોય તો કરાવી લેજો, કેમ કે આ પોર્ટલની અંદર તમારે ફાર્મર રજિસ્ટર કરાવવું જરૂરી છે. તો સૌપ્રથમ તમારે તમારા ફોનથી પણ આ ફાર્મર રજિસ્ટર તમે કરાવી શકો છો. ઘણા દિવસોથી ચાલુ છે આ કામ, તો તમે જો હજી સુધી ના કરાવ્યું હોય તો કરાવી લેજો, નકર પછી આ યોજનાનો લાભ લેવામાં તમને ખૂબ તકલીફો પણ પડશે. અત્યારે કોઈ પ્રકારનો પરિપત્ર નથી, પણ ટૂંક સમયની અંદર પછી તમને જે તકલીફો ઘણી બધી તમારે સામનો કરવો પડશે અને પછી છેવટે તમારે ફાર્મર રજિસ્ટર કરાવવું પડશે અને પછી જ તમે આનો લાભ લઈ શકશો. એ કરતાં તમે અત્યારે જ ફાર્મર રજિસ્ટર કરાવી નાખો અને જ્યારે પણ આ ખેડૂત પોર્ટલ ચાલુ થશે ત્યારે આપણી યુટ્યુબ ચેનલની અંદર અમે વિડીયો બનાવશું. અને જો તમને ખબર ના પડતી હોય તો તમે વીસી પાસે ફ્રીમાં ફાર્મર રજિસ્ટર કરાવી શકો છો અને જેને ઉતારાની અંદર જે ખેડૂતોનું નામ છે એના દરેકનું ફાર્મર રજિસ્ટર કરાવે, જેથી કરી અને દરેક ખેડૂતોને એક આઈડી કાર્ડ મળે કે ખેડૂત છે એ તરીકે. અને આ એક સરકાર તરફથી ઘણા બધા યોજનાની અંદર પણ ફેરફારો કરવામાં આવે છે. જે 60,000ની સબસિડી હતી ટ્રેક્ટરની અંદર, એ પણ 1 લાખની કરી દેવામાં આવી. ગોડાઉનની અંદર 75,000 જે પહેલાં મળતા હતા સબસિડી સ્વરૂપે જે સહાય, એ હવે વધારીને લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. ઘણી બધી યોજનાની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. પછી જે ટાંકું બનાવવામાં આવે છે પણ એની અંદર પણ સબસિડીની સારી એવી રકમ વધારવામાં આવી છે. ઘણી બધી રકમો વધારવામાં આવી છે અને એના વિડીયો અમે અમારી યુટ્યુબ ચેનલની અંદર મૂકીશું. દરેક એક પછી એક વિડીયો મૂકતા રહીશું. અને જ્યારે પણ આઈ ખેડૂત પોર્ટલની અંદર કોઈ પણ નવી સહાય માટેના યોજના ચાલુ થશે ત્યારે અમે અમારા વિડીયો મૂકતા હોય છે. એટલે અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો અને વધુથી વધુ લોકો સુધી શેર કરજો. અને અત્યારે કોઈ પણ પ્રકારનું આઈ ખેડૂત પોર્ટલ ચાલુ કરવામાં નથી આવ્યું, એ દરેક ખેડૂતોએ નોટ લેવી. જ્યારે પણ ચાલુ થશે ત્યારે પરિપત્ર પણ થશે અને પછી દરેક ખેડૂતોને ખબર પડશે કે આ આઈ ખેડૂત પોર્ટલ ચાલુ થયું છે. ઘણા ખેડૂતો ફોનની અંદર મતે છે, પછી એરર આવે છે અને પછી થાકી અને મૂકી દે છે. એટલે એ કરતાં તમારે છે ને અત્યારે કોઈ પ્રકારનું પોર્ટલ ચાલુ થયું નથી અને જ્યારે પોર્ટલ ચાલુ થશે ત્યારે પહેલો પરિપત્ર થશે અને પછી ચાલુ થશે. અત્યારે જે મૂકવામાં આવે, જે કમ્પ્યુટરને ખોલવામાં આવે છે એ એક પ્રકારનું ચેકિંગ માટે મૂકવામાં આવ્યું હતું. અત્યારે સુધી ઘણા ખેડૂતો અને યુટ્યુબની અંદર પોસ્ટર મૂકે છે કે વિડીયો બનાવી બનાવી કે આઈ ખેડૂત પોર્ટલ ચાલુ થઈ ગયું છે, અને ખેડૂતો અંદર ફોનની અંદર જ્યારે લોગિન થવા જાય છે ત્યારે એરર બતાવે છે, એટલે ખેડૂતોને તકલીફ વધે છે અને ખેડૂતો પછી કોમ્પ્યુટરવાળા પાસે જાય છે અને પછી વળી પાછા ધક્કા ખાવા પડે છે. એ કરતાં અત્યારે કોઈ પ્રકારનું પોર્ટલ ચાલુ કરવામાં નથી આવ્યું. અને જો બીજા કોઈ ખેડૂતોને આવી રીતે તકલીફ લોગિન થવાની કોશિશ કરતા હોય તો અત્યારે ના કરે, પછી જ્યારે ચાલુ થશે ત્યારે આપણે આપણી યુટ્યુબ ચેનલની અંદર વિડીયો મૂકશું. આપણે કોઈ પ્રકારના ખોટા વિડીયો મૂકતા નથી. જ્યારે પણ ચાલુ થશે ત્યારે જ વિડીયો આવશે આપણી યુટ્યુબ ચેનલ ઉપર, એની પહેલાં નહીં આવે. અને આ જે વ્યૂઝ લેવા માટે ઘણા લોકોએ વિડીયા મૂક્યા છે, પણ આ હજી સુધી ચાલુ થયું નથી. જ્યારે ચાલુ થશે ત્યારે આપણી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો આવી જશે. અને જે આપણે માહિતી આપીએ છીએ સાચી જ આપીએ છીએ, જેટલી હોય એટલી જ આપીએ છીએ, વધુ પડતી માહિતી આપણે આપતા નથી. જે લાંબો લોંગ વિડીયો બનાવવા માટે આપણે જેટલી મિનિટનો વિડીયો થાય એટલી મિનિટનો જ બનાવીએ છીએ. અને જેમ ખેડૂતોને સરળ ભાષાની અંદર સમજૂતી મળે એટલા માટે જ આપણે વિડીયો બનાવીએ છીએ. આપણો એક જ હેતુ છે કે દરેક ખેડૂતોને સરકારી યોજનાનો લાભ મળે અને વંચિત ના રહે, એટલા માટે આપણે વિડીયો બનાવતા હોય છે. અને આપણા ઘણા બધા બનાસકાંઠાના ખેડૂતોની અંદર શિક્ષિત નથી, એટલે ઘણા ખેડૂતોને ખબર પણ નથી હોતી કે આપણા સરકારની અંદરથી આટલા બધા લાભો મળે છે. અને અમુક ખેડૂતો અભણ હોવાના કારણે પણ આ યોજનાના લાભ નહીં લઈ શકતા. એટલે અમારા જે વિડીયો આવે એ તમે દરેક ગ્રુપની અંદર શેર કરજો, દરેક ખેડૂતોને લાભ મળે અને આ લાભનો ફાયદો ઉઠાવી શકે એટલા માટે. અને ઘણા ગરીબ ખેડૂતો હોય છે જેમને આ યોજનાનો ખૂબ જ જરૂરી હોય છે લાભ લેવો, અને જે શિક્ષિત હોય છે એ આ યોજનાના લાભ લેતા હોય છે. અને જે ખેડૂતો ગરીબ હોય છે અને ખેતરની અંદર જ હોય છે, એટલે એમને ખબર નથી હોતી કે આ યોજનાના લાભ મળે છે, એ ખેતરની અંદર જ મથતા હોય છે. અને જે શિક્ષિત છે એ આ યોજનાના ઘણા બધા લાભ ઉઠાવે છે. તો આપણે દરેક ખેડૂતોને લાભ મળી રહે અને આ સરકારની યોજનાનો લાભ ઉઠાવે એવા માટે એ હેતુથી જ આપણે વિડીયો બનાવીએ છીએ. કોઈ પણ પ્રકારના આપણે વિડીયોને લોંગ કરતા નથી. આ વિડીયો એક જ લોંગ એટલા માટે કર્યો છે કે આ વિડીયો અમારો દરેક ખેડૂતો સુધી જાય અને આ જે આ વિડીયા બનાવવામાં આવે છે યુટ્યુબની અંદર કે લોગિન અત્યારે રજિસ્ટ્રેશન કરી નાખો, તો કોઈ પ્રકારનો હજી સુધી ચાલુ થયું નથી. ચાલુ થશે ત્યારે સત્તાવાર જાહેરાત થાય અને પછી જ ચાલુ થતું હોય છે. અને કોઈ ખેડૂતોએ મૂંઝાવું નહીં, જ્યારે ચાલુ થશે ત્યારે આપણી યુટ્યુબ ચેનલની અંદર આપણે વિડીયો મૂકશું. એટલે ત્યાં સુધી આપણી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય જવાન, જય કિસાન.